Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના બે કોર્પોરેટર દસ લાખ રૂપિયાની લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાઈ ગયા છે. મલ્ટી લેવલ પેન્ટ પાર્ટના કોન્ટ્રાક્ટરને ધમકી આપી આ બે કોર્પોરેટરોએ દસ લાખની લાંચ માંગી હતી. કોન્ટ્રાક્ટરે શાકભાજી માર્કેટની જગ્યામાં દબાણ કર્યાનું જણાવી કોન્ટ્રાક્ટ રદ કરવાની ધમકી આપી તેમની પાસે દસ લાખની લાંચ માંગી હતી, જેને લઈ કોર્પોરેટરો સાથે વાતચીતનું રેકોર્ડિંગ સાથે એસીબીમાં ફરિયાદીએ ફરિયાદ કરી. આ માટે કોર્પોરેટરે કોન્ટ્રાક્ટર સાથે રૂબરૂમાં અને મોબાઈલ ફોન પર લાંચની માંગણી કરી હતી અને આખરે મામલો દસ લાખમાં પતાવવાનું નક્કી થયો. આ સમગ્ર વાતચીતનું કોન્ટ્રાક્ટરે ઓડિયો રેકોર્ડિંગ કરી લીધું. કોન્ટ્રાક્ટરે વાતચીત વાતચીતના રેકોર્ડિંગ સીડી સાથેની એસીબીમાં ફરિયાદ કરી. એસીબીએ પ્રાથમિક તપાસ કરી રેકોર્ડિંગ સીડીનું એફએસએલમાંથી ટેમ્પરિંગ પ્રમાણપત્ર મેળવ્યું. આ ઉપરાંત આરોપીનું એફએસએલમાં વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી પરીક્ષણ પણ કરાયું, જેના આધારે એસીબી આરોપીઓ સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. વિપુલ સુહાગિયાની ધરપકડ કરાઈ છે, જ્યારે જીતુ કાછડિયા ફરાર છે અને તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
ગુજરાતની એન્ટી કરપ્શન બ્યુરો ખૂબ સારું કામ કરે છે. ભ્રષ્ટાચાર વિરોધમાં ખૂબ સારી કામગીરી એસીબી કરે છે. અમે એસીબીની સાથે છીએ, પરંતુ સુરતમાં જે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર ઉપર જે ભ્રષ્ટાચારનો કેસ થયો છે એ બિલકુલ ખોટો, ઉપજાવી કાઢેલો અને રાજકીય રીતે બદ ઇરાદા પ્રેરિત કેસ છે. અને આવા ખોટા કેસમાં એસીબીએ આમ આદમી પાર્ટીના વશરા વિપુલભાઈ સુવાગિયાની ધરપકડ કરી, આજે કોર્ટમાં રજૂ કર્યા અને બધા દલીલો, પુરાવાઓ જે કાંઈ પણ હતા એ કોર્ટમાં રજૂ કર્યા. સામા પક્ષે વિપુલભાઈના વકીલ તરીકે માનની શ્રી વિલાસભાઈ પાટીલ અને હું, અમે સાહેબને રજૂઆતો કરી કે આ કેસ ખોટો છે, કેવી રીતે ખોટો છે, કેવી રીતે આ રાજકીય બદ ઇરાદા પ્રેરિત કેસ છે, કેવી રીતે એક નિર્દોષ માણસને ફસાવવામાં આવ્યા છે. એ બધી જ અમારી દલીલો નામદાર અદાલતે ધ્યાનમાં લીધી અને પોલીસે, એસીબીએ પાંચ દિવસના રિમાન્ડ માગ્યા હતા, પરંતુ અમારી વિલાસભાઈની દલીલો ધ્યાને લેતા એક પણ દિવસના રિમાન્ડ મંજૂર થયા નથી. રિમાન્ડ બિલકુલ ના મંજૂર કર્યા છે અને ઉપરાંત એસીબીનો ખુલાસો પૂછ્યો છે ખોટી રીતે ધરપકડ કરવા બદલ. આ સૌથી મોટી પહેલી સફળતા કહો કે ન્યાયની જીત કહી શકાય. ખોટી રીતે ભ્રષ્ટાચારના કેસમાં એક નિર્દોષ માણસને ફસાવીને જે પોલીસે ધરપકડ કરી હતી એ ધરપકડ કેમ કરી એનો ખુલાસો પૂછ્યો છે એસીબીને. કોર્ટે દસ દિવસમાં ખુલાસો રજૂ કરો કે આ શું તમે કરીને આવ્યા છો. એ દર્શાવે છે કે જે કાંઈ કોન્ટ્રાક્ટ માફિયાઓ સત્તા પક્ષ સાથે જોડાયેલા છે એમણે ષડયંત્ર કરીને વિપુલભાઈને, જીતુભાઈને ફસાવવાનું કામ કર્યું છે. આજે પહેલા દિવસથી જ તે ભાંડો ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે. આગળના દિવસોમાં પણ ન્યાયની અદાલતમાં ભાંડો ફૂટશે રાજકીય રીતે દ્વેષથી કરેલી એફઆઈઆરનો અને ન્યાય મળશે એવો અમને પૂરો વિશ્વાસ છે. એમણે એવા પાંચ મુદ્દા રજૂ કર્યા હતા કે આ ભાઈએ લાંચ માગી છે, તો કેવા ઈરાદાથી માગી છે, આ ભાઈ સાથે બીજા કોણ કોણ હતા એની તપાસ કરવી છે, આ જે જગ્યાએ ઘટના બની લાંચ માગવાની એ ઘટનાએ જઈને તપાસ કરવી છે. આવા બધા ક્ષુલ્લક પ્રકારના મુદ્દાઓ. અમે દલીલ રજૂ કરી કે જે ઘટનાએ કહેવાતી લાંચ માગવાનો કથિત આરોપ છે એ જગ્યા જ સરકારી છે, સરકારની માલિકીની જગ્યા છે, તમારે કરવી હોય એટલી તપાસ કરો, એમાં આરોપીને શું કામ તમારે રિમાન્ડમાં લેવો છે અને માનસિક ટોર્ચર આપવું છે? તો નામદાર અદાલતે અમારા બધા જ મુદ્દાઓ ખૂબ ગંભીરતાથી ધ્યાને લીધા અને ધ્યાને લઈને રિમાન્ડ તો નામંજૂર કરતા જ કર્યા, પણ પોલીસનો ખુલાસો પૂછ્યો છે દસ દિવસમાં કે કેવી રીતે આ ખોટી રીતે ધરપકડ કરીને તમે લઈ આવ્યા છો માણસને, એનો ખુલાસો પૂછ્યો છે. એનો મતલબ એમ કે એસીબી સારી કામ કરે છે, એસીબી પ્રત્યે અમારો કોઈ આરોપ નથી, એસીબીનો અમે આભાર માનીએ છીએ અને હજુ સારા કામ કરે, ભ્રષ્ટાચારીઓને પકડીને જેલમાં પૂરે. પણ રાજકારણના પ્રેશરના કારણે મને કહો મને જે કાંઈ ઘટના બની છે, રાજકારણનો ભાંડો આજ પહેલા દિવસથી ફૂટી ગયો છે. જીતેન્દ્રભાઈ હમણાં સુધી એના ઘરે હતા, સવારે હું ગયો ત્યારે બેઠા હતા, પછી હમણાં ક્યાં ગયા એ મને બહુ એની જાણકારી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.